હેલો ગાઈસ, કેમ છો બધાય? જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે તો સોમવાર છે, તો બધાને હર હર મહાદેવ.
છોકરા
તો I hope કે તમે બધા મજામાં જ હશો. મારા વિડીયો જોઈને બધા મજામાં જ હોય. તો ચાલો બધા, આજ સોમવાર રહીશું ને એટલા માટે જો નાસ્તામાં છે ને હે બટેકાની ચિપ્સ અને આબુદાણાના ચકડા. તો ચાલો બધા નાસ્તો કરવા. તો ઉઠી ગઈ છું અત્યારે અને મસ્ત નાસ્તો કરવા બેસી ગઈ, તો મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં ને તમને બધાને બતાવી દઉં. તો બસ ચાલો હવે હું નાસ્તો કરી લઉં ને પછી મળું. આપણે તો મસ્તીના જો નાહી લીધા છે. સોમવાર હતો ને તો મમ્મીએ પૂજા કરી નાખી, તો બધાને બતાવું, દર્શન કરાવું મારા મહાદેવના. તો જો હા છે મારા મહાદેવ, બધા દર્શન કરી લેજો. બસ જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા અને મમ્મી બનાવે છે જમવાનું. તો જો ચાલો શું બનાવે છે જોઈ લઈએ. તો ચોલે ચણાનું શાક ને રોટલી મમ્મી બનાવે છે. તો હવે આપણે બની જાય ને પછી જમવા ટાણે મળીએ. તો મમ્મીએ મસ્તીનું જમવાનું બનાવી નાખ્યું છે ને આપણે અત્યારે બેસી ગયા છીએ એકટાણું કરવા. તો ચાલો બધા એકટાણું કરવા ને એકટાણામાં જો છે ફૂલ, શું કહેવાય આને?
ફૂલ ગ્રેવી વાળું સોલે ચણાનું શાક.
હા, ચોલે ચણાનું શાક, રોટલી ને છાશ. તો ચાલો બધા મસ્તીનું જમવા. હવે જમી લઉં મસ્તીનું. તમે બધાને એમ થતું હોય કે ભૂખ લાગી છે ને જમવા આવવું હોય તો આવી જાજો. ને આવ્યા છો, તમને ચોલે ચણાનું શાક ભાવતું હોય તો લાઈક કરી દેજો. અને હારું હાલો, બાય બાય બાય. હવે જમી લઉં પછી મળું. હવે મેં જમી લીધું છે મસ્તીનું ને પછી છે ને વાસણ ઉટકા, કચરા પોતા કર્યા. હવે પારસ જો થામા ચડાવે છે, તો મારે થામા મૂવી જોવાનું છે. થામા હવે ગીમી ગીર ગીર એવું લાવે છે ને એવા જેવો એ ઈ મૂવી જોવાનું છે.
હા,
હા, તો હારું હાલો હવે ઘડી મૂવી જોવું, પછી હું હશે તો હુઈ જાઉં. તો હવે છે ને ઉઠીને પાંચક વાગે મળો. ઉઠી ગયા હતા, પછી મમ્મીને ચા બનાવી દીધી ને જો પારસભાઈ ભાગ ને એવું લેવો હતો તો ઈ એને બેને ખાધું. મેં હજી નથી ખાધું, હું પછી ખાઈશ, હજી મને ભૂખ નથી લાગી. ને સારું, તો હવે મારે હમણાં ફૂલ રેકેટ રમવા જવાનું છે, તો બધાને મજા આવશે આ વિડીયોમાં.
મારે આવવાનું છે. મારી મારે
તો અત્યારે તો મારે કચરો કાઢ લઉં હવે, પેલા તો હારો થી પછી રમશું.
હું એમ જ મારું તારા તું આવે. મારા પણ મને તો મારા પણ મોટો છે.
આવું નહીં લેતા હો.
હું એમ જ મારું આવું લે જોઈ લે.
તો નથી હારું.
હાય, આમ જોવો તો ખરા, વરસાદ જો જોરદાર આવે. આવો વરસાદ આવે ને એ ચોમાસામાં નહોતો આવ્યો એવો વરસાદ આવે છે, આમ જોઈ શકો છો. આમ જો બધે પાણી હાલતા કરી નાખ્યા ઓ. બાકી આવો વરસાદ તો અમારે ચોમાસામાં નહોતો આવ્યો એવો આ વખતે આવ્યો. તો ચાલો, તો આજ તો મમ્મી આ છે ને હે આજે અમારે સોમવાર હતો કે નહીં, તો પછી કઈ ખાધું નહોતું ને રોંઢે. તો આજે મમ્મી સાડા નવ થયા ને તો રસોઈ બનાવી નાખી મસ્તીની. જો રસોઈમાં બનાવી છે ભાખરી, પણ તમને એમ થતું કે ભાખરી કેમ? તો આ ફરાળી લોટની ભાખરી ને ચા બનાવી છે. તો ચાલો બધા રાતનું ડિનર કરવા, ફરાળ કરવા. તો બસ આજ માટે એટલું રાખીએ. હવે મળશું કાલ નવા વ્લોગમાં નવા દિવસ સાથે. તો બસ આજ માટે એટલું. તો bye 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 bye.